હજુ ગઈકાલે જ મેં ઘાસના એક તણખલાને જમીનમાંથી મૂળ સહિત ખેંચી કાઢ્યું. અરે અરે, આમ હસો નહીં, એ કંઈ નાનું પરાક્રમ નથી. સામી બાજુથી આખી પૃથ્વી એ તણખલાને ખેંચતી હતી, તોય હું તો પહોંચી વળ્યો. આવા તો કંઈ કેટલાય મોટા મોટા કામ અમે કરીએ છીએ, પણ તમે ધ્યાન જ ક્યાં આપો છો? રોજ સારા સારા કામ અમે કરીએ, વિદ્યા મેળવીએ, હસતા રમતા રહીએ, તંદુરસ્ત રહીએ, દેશના નેતા બનીને ભારત માતાને વિશ્વમાં મહાન બનાવવાના વિચારો કરીએ. કેવા મોટા મોટા કામ કરીએ છીએ અમે સૌ, ભલે ને અમે દેખાતા હોય સાવ છોટાજી. સાંભળો શાંતિથી, ઓ મોટાજી.
છીએ અમે તો છોટાજી, પણ વિચારો મોટાજી. છીએ અમે તો છોટાજી, પણ વિચારો મોટાજી. બાલુડાની ફોજ રચીશું, અમે બનીશું નેતાજી. બાલુડાની ફોજ રચીશું, અમે બનીશું નેતાજી. છીએ અમે તો છોટાજી.
સાથે રમીએ, સાથે જમીએ, નિત નિત મંગલ કામો કરીએ, રામ કૃષ્ણનું નામ સમરીએ. સાથે રમીએ, સાથે જમીએ, નિત નિત મંગલ કામો કરીએ, રામ કૃષ્ણનું નામ સમરીએ. ગાતા ગાતા હરતા ફરતા, ગાતા ગાતા હરતા ફરતા, સંસ્કારોની વાત કરીએ. છીએ અમે તો છોટાજી, પણ વિચારો મોટાજી. બાલુડાની ફોજ રચીશું, અમે બનીશું નેતાજી. છીએ અમે તો છોટાજી.
નિત્ય સમયસર શાળા જઈએ, વિદ્યાની દેવીને નમીએ, તન મન બુદ્ધિ સ્વસ્થ જ કરીએ. નિત્ય સમયસર શાળા જઈએ, વિદ્યાની દેવીને નમીએ, તન મન બુદ્ધિ સ્વસ્થ જ કરીએ. હસતા હસતા, રમતા રમતા, હસતા હસતા, રમતા રમતા, ભારત માનું કામ કરીએ. છીએ અમે તો છોટાજી, પણ વિચારો મોટાજી. બાલુડાની ફોજ રચીશું, અમે બનીશું નેતાજી. છીએ અમે તો છોટાજી. પળ પળ સારું વર્તન કરીએ, સંસ્કૃતિનું સંવર્ધન કરીએ, સ્વદેશી વ્રતનું પાલન કરીએ. પળ પળ સારું વર્તન કરીએ, સંસ્કૃતિનું સંવર્ધન કરીએ, સ્વદેશી વ્રતનું પાલન કરીએ. ગલીએ ગલીએ, ગામે ગામે, ગલીએ ગલીએ, ગામે ગામે, જાગૃતિનો જય ઘોષ કરીએ. છીએ અમે તો છોટાજી, પણ વિચારો મોટાજી. બાલુડાની ફોજ રચીશું, અમે બનીશું નેતાજી.
છીએ અમે તો છોટાજી, પણ વિચારો મોટાજી. બાલુડાની ફોજ રચીશું, અમે બનીશું નેતાજી.
બાલુડાની ફોજ રચીશું, અમે બનીશું નેતાજી. છીએ અમે તો છોટાજી.